નખત્રાણા સમૂહ લગ્નમાં સંત પર થયેલા હુમલાના આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ સાથે વિશાળ રેલી સ્વરૂપે આવેદનપત્ર પાઠવાયું. તારીખ 12 મે 2025ના નખત્રાણા નાગલપુર ફાટક પાસે ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજના સમૂહ લગ્નમાં સંત શ્રી રામગીરી બાપુ પર થયેલ જીવલેણ હુમલા સંબંધે આ ઘટનામાં બેદરકારો સામે કડક કાર્યવાહી કરવા રેલી સ્વરૂપે સનાતન હિન્દુ સર્વ સમાજ દ્વારા પાઠવવામાં આવ્યું હતું. રેલીમાં ઉપસ્થિત સંતો મહંતોએ આક્રોશપૂર્વક જણાવ્યું હતું કે નખત્રાણા સમૂહ લગ્ન મધ્યે દશનામ અખાડાના સંત પરમ પૂજ્ય સંત શ્રી 108 રામગીરી બાપુ ગુરુ શ્રી જગતગુરુ મહેન્દ્રજી મહારાજ ઉપર રમણીક શાંતિલાલ ગરવા, એડવોકેટ વિશાલ પંડ્યા તથા અન્ય 5 જેટલા સાગરીતો દ્વારા જીવલેણ હુમલો કરેલ હતો. આ ઘટનાને વખોડી એક સંત પર થયેલા હુમલા સંબંધે સર્વે સનાતન હિન્દુ સમાજના આગેવાનો, સંત સમાજ તરીકે વિશાળ સંખ્યામાં હિન્દુ સમાજ તથા સનાતન સમાજ વતી આવેદનપત્રની લાગણી અને માંગણીઓ મુજબ આ સમૂહ લગ્નના આયોજન પહેલા કરવા ગુરુ બ્રાહ્મણ સમાજ પશ્ચિમ વિભાગના લેટર હેડ પર લેખિતમાં આ બનાવ અંગે તારીખ 9 મે 2025ના લેખિતમાં શંકા સાથે રજૂઆત કરેલ. પોલીસે અરજી અનુસંધાને નિવેદનો લઈ બંદોબસ્ત જાળવવા 17 જેટલા સ્ટાફની જવાબદારી નક્કી કરી છતાં ફક્ત 5થી 7 જેટલા કર્મચારીઓ હાજર રહ્યા હતા અને તેઓની હાજરીમાં સ્ટેજ પર ઘસી જઈ અને રમણીક ગરવા તથા તેમના સાગરીતોએ જીવલેણ હુમલો કરેલો હતો. જવાબદાર પોલીસ કર્મચારીઓની બેદરકારી સંબંધે તપાસ કરી અને યોગ્ય કરવામાં આવે. મુખ્ય આરોપીઓ રમણીક ગરવા તેમજ વિશાલ પંડ્યા ઉપર અગાઉ પણ વિવિધ પોલીસ સ્ટેશનોમાં અનેક કેસો નોંધાયેલા છે, જેથી આ બાબતો ધ્યાનમાં લઈ આવા વિકૃત માનસિકતા ધરાવતા સમાજ વિરોધી તત્વો સામે વધુ કેસો હોય પાસા તળે તથા જિલ્લા હદ પારની કાર્યવાહી કરવા. આ બનાવ તારીખ 12 મે 2025ના બનેલ, ત્યારબાદ આજ દિન સુધી તમામ આરોપીઓની ધરપકડ થઈ નથી. વિશાલ પંડ્યા તથા દિલીપ ગરોડા ઉર્ફે દીપક નામના હુમલાખોરો હજી નાસતા ભાગતા ફરે છે, જેથી તેઓ બાપુના કુકમા આશ્રમ પર પુનઃ જીવલેણ હુમલો કરી શકે તેમ છે, જેથી ત્વરિત ધરપકડ કરવામાં આવે. હુમલાકારોના મુખ્ય સૂત્રધાર રમણીક ગરવાના રિમાન્ડ કે રિકન્સ્ટ્રક્શન પણ પોલીસ દ્વારા કરાયું નથી, જે બાબત ગંભીર હોય આ બાબતે કાર્યવાહી કરવા. આ ઉપરાંત પોલીસ મથકમાં રમણીક ગરવાની અટક વખતે તેમની આસપાસ અને પોલીસને ભલામણ કરવા પીઆઈ સાહેબની ચેમ્બર સુધી વકીલની વ્યવસ્થા માટે સતત વ્યસ્ત રહેતા અસામાજિક તત્વો તથા હુમલાખોરોની તરફેણમાં આવેલ લોકોની કોલ ડિટેલ અને લોકેશન ટ્રેસ આઉટ કરી પૂજ્ય બાપુ પર કરાયેલા હિચકારા હુમલામાં કાવતરા કરનારાઓની ભૂમિકા સંબંધે સઘન તપાસ અને કાર્યવાહી કરવામાં આવે. આ જીવલેણ હુમલાના મુખ્ય આરોપી રમણીક શાંતિલાલ ગરવા કચ્છમાં અનેક લોકો ઉપર ખોટી એટ્રોસિટી કરી કરાવી સામાજિક વાતાવરણ બગાડેલ છે.
આ ઉપરાંત સોશિયલ મીડિયામાં ગ્રુપોમાં ખોટા મેસેજ નાખી બ્લેકમેલ કરી અને એક ન્યુસન્સ તરીકે સામાન્ય પ્રજાને સતત કનડગત કરેલ છે. તેઓના શેરડી ગ્રામજનો એક જ સંબંધે ફરિયાદો આપેલ છે, જે પણ ધ્યાને લેવામાં આવે તેવી માંગ સાથે સર્વ સમાજના સંતો, મહંતો, તમામ જ્ઞાતિ સમુદાયના આગેવાનો, મહિલા મંડળ, યુવક મંડળ સહિતના આગેવાનોએ હાજરી આપી હતી એવું પૂજ્ય રામગીરી બાપુની યાદીમાં જણાવાયું હતું.
સત્ય સનાતન ધર્મ કી જય! ગિરનારી મહારાજ કી જય! રામગીરી બાપુ કી જય!